હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. યાત્રાધામ વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં આજે ગુરુવારથી ભવ્યાતિભવ્ય દ્વિશતાબ્દી મહોત્સવનો ધામધૂમથી પ્રારંભ થઈ ગયો છે. ભગવાન સ્વામિનારાયણે સંવત અઢારસો બ્યાસીમાં અહીં શિક્ષાપત્રીનું લેખન કર્યું હતું અને આચાર્યપદની સ્થાપના કરી હતી. આ બે મહત્વપૂર્ણ ઘટનાઓને બસો વર્ષ પૂરા થવા નિમિત્તે આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં દેશ વિદેશના હરિભક્તો તેમજ રાજકીય અને સામાજિક શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેશે, જેમાં અંદાજે બે લાખ ભક્તો લાભ લેશે. ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સંપ, સુહૃદભાવ અને એકતા વધારવાનો છે. જો તમે ઓનલાઇનના માધ્યમથી આ ભવ્યાતિભવ્ય દ્વિશતાબ્દી મહોત્સવના ઉદ્ઘાટનના દર્શન કર્યા હોય તો બરાબર છ વાગે પૂજ્ય આચાર્ય રાકેશપ્રસાદ મહારાજના હસ્તે ઉદ્ઘાટન થયું. પરંતુ આ સમયે ગુજરાતના મોટાભાગના શહેરોમાં ધીરો ધીરો વરસાદ વરસી રહ્યો હતો. જેના જેના ગામ કે શહેરમાં આ સમયે વરસાદ હતો તે કોમેન્ટમાં ગામના નામ સાથે જણાવો. પરંતુ તમે જુઓ, વડતાલમાં સહેજ પણ વરસાદ નથી. આજ તો વડતાલધામમાં બેઠેલા સાક્ષાત હરિકૃષ્ણ મહારાજનો પ્રતાપ છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરના ચેરમેન સંતવલ્લભદાસજી સ્વામીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આજથી બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે વડતાલ મંદિરના હરિમંડપ ખાતે સ્વહસ્તે બસો બાર શ્લોક સાથેની શિક્ષાપત્રી લખી હતી. આ શિક્ષાપત્રી સત્સંગીઓ માટે આચારસંહિતા સમાન છે, જેમાં આચાર્ય, સંતો, પાર્ષદો અને ગૃહસ્થો સહિત સૌના વિશેષ નિયમો દર્શાવેલા છે. આ નિયમોનું પાલન કરનાર ભક્તો આ લોક અને પરલોકમાં સુખિયા થશે. આ મહાન ગ્રંથના લેખનને બસો વર્ષ પૂર્ણ થતા હોય મુખ્ય કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી સહિત વડતાલ ગાદીના સંતો ભક્તોના સહિયારા પ્રયાસથી આ દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું છે. વડતાલધામના સુખદેવપ્રસાદદાસ સ્વામીએ જણાવ્યું હતું કે ત્રણસો સંતો અને ત્રણ હજાર હરિભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના સંતો શુકદેવ સ્વામી, બાલમુકુંદ સ્વામી અને શ્યામ સ્વામીએ જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે મહોત્સવનું સ્થળ ગોમતીના કાંઠેથી બદલીને મંદિરના હરિમંડપ પાછળ વિશાળ મંડપમાં કરવામાં આવ્યું છે, જે માત્ર અડતાલીસ કલાકમાં તૈયાર કરાયો છે. આજે છ વાગે કથાની ભવ્ય પોથયાત્રા મંદિરના પ્રાંગણમાં નીકળી હતી, જેમાં આચાર્ય રાકેશપ્રસાદજી મહારાજ, બંને વક્તા સંતો અને મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. આ મહોત્સવ તારીખ ત્રીસ ઓક્ટોબર એટલે કે આજથી પાંચ નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. આ દરમિયાન સવારે સાડા આઠથી સાડા બાર વાગ્યા સુધી વક્તા જ્ઞાનજીવનદાસજી સ્વામી દ્વારા શિક્ષાપત્રી ભાષ્યકથાનું અને સાંજે સાડા ત્રણથી સાડા સાત વાગ્યા સુધી વક્તા નિત્યસ્વરૂપ દાસજી સ્વામી દ્વારા આચાર્યોદય ગ્રંથ કથાનું રસપાન કરાવવામાં આવશે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. તારીખ એકત્રીસ ઓક્ટોબરના સવારે પોણા આઠ કલાકે એકવીસ કુંડી શ્રીહરિયાગનો પ્રારંભ થશે. સાંજે શિક્ષાપત્રી પૂજન અને ડ્રાયફ્રૂટ અભિષેક થશે. તારીખ એક નવેમ્બર બે હજાર પચીસના દિવસે સુકામેવાનો ભવ્ય અન્નકૂટ અને મહિલા મંચ કાર્યક્રમ યોજાશે.
તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે શ્રીલક્ષ્મીનારાયણ દેવનો બસો એકમો પાટોત્સવ, સંત દીક્ષા અને ધર્મદેવ જન્મોત્સવ. તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસ દેવદિવાળી પૂર્ણિમાના દિવસે ભક્તિમાતા જન્મોત્સવ અને મહોત્સવની પૂર્ણાહુતિ થશે. તો હરિભક્તો, કોણ કોણ આ ભવ્ય મહોત્સવનો લાભ અને દર્શન માટે પધારવાના છે? અમને કોમેન્ટમાં જણાવો અને ખાસ આ વિડીયોને બીજા હરિભક્તોને પણ શેર કરો, જેથી તેમને આ મહોત્સવનો કાર્યક્રમ ખબર પડે, જેથી કરીને કોઈ હરિભક્તો આ દિવ્ય મહોત્સવનો લાભ ચૂકે નહીં. સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ.